નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. આજે આપણે પહોંચી ગયેલા છે Devgadh bariyaથી થોડા દૂર ઉધાવળા ગામની અંદર મિત્રો. અને આજે આપણે હનુમાનજીના દર્શન કરવાના છે. એ પણ મિત્રો 300થી 400 સાલ પુરાની એટલે કે જૂની મૂર્તિના આપણે દર્શન કરવાના છે. અને થોડાક જ ટાઈમની અંદર ત્યાં કન્સ્ટ્રક્શનનું કામ થશે અને મંદિર પણ લગભગ મોટું બનવાની શક્યતા છે મિત્રો. તો મારી પાછળ તમે મિત્રો જોઈ શકો છો તે મંદિર છે અને આપણે ત્યાં સુધીના દર્શન કરવાના છે મિત્રો. તો વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી તમને મળી જશે, તો એન્ડ સુધી મિત્રો બન્યા રહેજો. તો ચાલો આપણે ચાલતા ચાલતા આગળ જશું મિત્રો. મિત્રો આપણે સામેની બાજુ તમે જોઈ શકો છો આ જે છે એ હનુમાનજીનું મંદિર છે. અને અહીંયા આવવા માટે મિત્રો ખાસ પ્રોપર એવો રસ્તો નથી, પણ મોટા મોટા ખેતરોની અંદર થઈને આપણે નાની એવી પાળિયાદ થઈને આવ્યા અહીંયા થઈને. અને આ બાજુ કંઈક આપણે દર્શન કરવા મિત્રો જવાના છીએ, હનુમાનજીના દર્શન કરવા. અને મિત્રો સામેની બાજુ તમને દેવગઢનો ડુંગર પણ અહીંયા રહીને જોવા મળી જાય છે. અને મિત્રો આજુબાજુનો વિસ્તાર પણ કંઈક આ પ્રમાણે ખેતીથી ભરેલો કંઈક જોવા મળે છે. આ જુઓ મિત્રો. તો હવે આપણે મિત્રો અહીંયા દર્શન કરવા જઈશું. મિત્રો આપણે મંદિરની ખૂબ જ નજીક પહોંચી ગયા છે અને આ મંદિર આશરે 30થી 35 વર્ષ જૂનું અહીંયાનું બાંધકામ છે મિત્રો. અહીંયા ઈંટોથી બનાવેલું એક મંદિર જે ખૂબ જ સુંદર હનુમાનજીની અંદર પ્રતિમા પણ છે મિત્રો. અને એ સાથે અહીંયા 300થી 400 વર્ષ જૂનું એક વડલાનું વૃક્ષ પણ છે મિત્રો. જ્યારે દાદા પરદાદા કહેતા હતા કે અહીંયા મંદિર પહેલાં અહીંયા પ્રતિમા હતી અને નાની એવી પ્રતિમાની સામે એક વડલાનું વૃક્ષ પણ હતું એવું કહેવામાં આવે છે મિત્રો. અહીંયા ગામની લોકવાયકા એવું કહે પણ છે મિત્રો કે અહીંયા વૃક્ષ પણ મિત્રો સામેની બાજુ હાલના ટાઈમની અંદર ખૂબ જ પ્રમાણમાં મોટું થઈ ગયેલું છે. અને આ કન્સ્ટ્રક્શનનું કામ લગભગ 30-35 વર્ષ જૂનું પણ છે. અને આ મંદિર મિત્રો તોડફોડ કરીને એક નવું મંદિર બનાવશે, જે મિત્રો રાજસ્થાનથી એક અલગ પ્રકારના પથ્થર લાવશે અને અહીંયાનું બાંધકામ થશે મિત્રો. તો આ મંદિરની સાઈડમાં પણ કંઈક યોગદાન આપેલી ઈંટો પણ અહીંયા મૂકી ગયેલા છે મિત્રો ભટ્ટાવાળા. તો આ જો મંદિર છે અને અહીંયા એક સારી એવી સુવિધા પણ મિત્રો છે અહીંયા જુઓ પાણીની. જ્યારે આપણે બહારથી આવીએ ત્યારે હાથ પણ ધોઈને અંદર દર્શન માટે જઈએ છીએ. અને આ જુઓ ઈંટો પણ કંઈક દાન માટે આપેલી છે.
ફાઇનલી મિત્રો, આ મંદિરનો થોડોક એવો પ્રાચીન કાળનો ઇતિહાસ પણ થોડો થોડો જોવા મળતેલો અને અહીંયા મંદિરની પાસે જ આપણે પહોંચી ગયા છે મિત્રો. અને મંદિરની અંદર મિત્રો દર્શન પણ કરવાના છીએ મિત્રો, અને તમને પણ દર્શન મિત્રો કરાવશું. તો વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. તો હવે આપણે મિત્રો દર્શન કરવા જશું અંદર. જય શ્રી રામ. તો મિત્રો, ફાઇનલી મંદિરના ગર્ભગૃહની અંદર પ્રવેશ આપણે કરી લીધો છે અને અહીંયા 300થી 400 વર્ષ જૂની શ્રી સંકટમોચન હનુમાન દાદાની પ્રતિમા તમે જોઈ શકો છો, જે મિત્રો કાળા પથ્થરના ટેકે લગભગ 300થી 400 વર્ષ જૂની છે. એટલે કે આ મૂર્તિ જ્યારે 300થી 400 વર્ષ જૂની છે અને અહીંયા પહેલાંના ટાઈમની અંદર આ એક મંદિર નહોતું ત્યારે આ બહાર એક એવો પથ્થર આવેલો છે, જે પથ્થરના ટેકે આ હનુમાનજીની પ્રતિમા રાખવામાં આવતી હતી તેવું દાદા અને પરદાદા કહેતા હતા મિત્રો. અને મંદિરના ગર્ભગૃહનો તમે એક વ્યૂ જોઈ શકો છો. અને એ સાથે જ મિત્રો, અહીંયા 30થી 35 વર્ષ પહેલાં આ મંદિરનું કન્સ્ટ્રક્શન થયેલું હતું અને અહીંયા હાલના ટાઈમની અંદર ઝરી પણ ગયેલું છે મિત્રો. અને ખૂબ જ એવી સારા પ્રમાણમાં અહીંયા બંને સાઈડમાં બારીઓ પણ રાખેલી છે મિત્રો. બંને સાઈડ બંને બારીઓ આવેલી છે આ પ્રમાણે. અને આ એક અંજવાળા માટેની એક બંને સાઈડમાં બારીઓ આપેલી છે. આ બાજુ પણ છે મિત્રો અને આ બાજુ પણ છે મિત્રો. તો અહીંયા એક ખૂબ જ સરસ પવન પણ ફૂંકાય છે અને એક અંજવાળું પણ આવતું રહે છે. એના માટે બંને સાઈડ બારીઓ મૂકેલી છે અને અહીંયા અનેક પ્રકારના ભગવાનોની પ્રતિમા અને ફોટો એવા મૂકેલા છે મિત્રો. તો અહીંયા પણ તમે દર્શન કરી શકો છો અને આ હનુમાનજીની પ્રતિમાના પણ તમે દર્શન કરી શકો છો મિત્રો. અને અહીંયા હનુમાનજીની આરતી પણ આપેલી છે અને અહીંયા એક હનુમાનજીની અને મહાકાળી માની પ્રતિમા પણ આપેલી છે મિત્રો. જય શ્રી રામ.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો હનુમાનજીનું મંદિર, જે ઉધાવળા ગામની અંદર આવેલું છે, જે Devgadh bariyaથી 2 થી 3 કિલોમીટરના અંદરે આ ગામ આવેલું છે. અને આ મંદિરનો એક તમને મેં આગળ પણ વીડિયો બતાવ્યો અને પ્રોપર એવો રસ્તો તો નથી, પણ કાચી એવો રસ્તે થઈને આપણે આવી ગયા છે એક હનુમાનજીના દર્શન કરવા માટે. તો આપણે મિત્રો દર્શન પણ કરી લીધા છે મિત્રો, અને તમને પણ વિડીયોની અંદર દર્શન મેં કરાવ્યા છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો એક આ એવી પ્રતિમા છે જે 300 થી 400 વર્ષ જૂની મિત્રો એક હનુમાનજીની પ્રતિમા છે મિત્રો. અને તમને પણ મિત્રો મેં દર્શન કરાવ્યા. તો કમેન્ટમાં જય શ્રી રામ, જય હનુમાન દાદા, સંકટ મોચન હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મંદિરની અંદર એક હનુમાનજીની પ્રતિમા મેં તમને આગળ બતાવી અને એક બહાર કાળો પથ્થર પણ મિત્રો મૂકેલો છે, જે આ કાળા પથ્થરના ટેકે એક હનુમાનજીની પ્રતિમા જ્યારે 300થી 400 વર્ષ જૂનું એટલે કે એક પ્રતિમાના અંદરે આ એક પાછળના ભાગે મૂકવામાં આવતો એક પથ્થર, જે કાળો પથ્થર તમે જોઈ શકો છો મિત્રો, હાલના ટાઈમની અંદર બહારની સાઈડ મૂકેલો છે દોસ્તો. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો, તમારો અભિપ્રાય પણ જણાવી શકો છો મિત્રો. અને કમેન્ટમાં જય શ્રી રામ, જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. અને નેક્સ્ટ વિડીયોમાં મિત્રો જલ્દી મુલાકાત કરીશું. ત્યાં સુધીમાં thank you, bye bye, tata, see you.